આત્મા ત્વં ગિરિજામતિ સહચરા પ્રાણઃ શરીરમ ગૃહમ પૂજા તે વિષયોપભોગરચના નિદ્રા સમાધિસ્થિતિ સંચારઃ પ્રદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વા ગિરો યદ્યત કર્મ કરોમિ તત્તદખિલં શંભો તવારાધનમ. પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શિવ મહાદેવના ચરણમાં વારંવાર પ્રણામ સાથે આજની કથાનો પ્રારંભ કરીએ. ભગવાન શિવની આ કથા શિવ મહાપુરાણનો પાંચમો અધ્યાય, બિદુંગ નામના જે પિશાચ યોનિમાં પામેલો પિશાચ હતો, એ પિશાચ યોનિમાંથી કઈ રીતે મુક્ત થઈ શિવની કથા સાંભળવાથી કેવી રીતે શિવલોક પામ્યો તે કથા આ અધ્યાયમાં આપણે સાંભળીએ. કથાની શરૂઆતમાં શૌનક ઋષિ સૂતજીને કહે છે કે હે સૂત, તમને ધન્ય છે. શિવજી વિશે આસક્ત બુદ્ધિવાળા તમે અમને આ ભક્તિ વધારનારી અદ્ભુત કથા સંભળાવી. હે મહાભાગ, સદગતિ પામેલી ચંચુલાએ શિવલોકમાં ગયા પછી શું કર્યું હતું તેમજ તેના પતિ વિદુંગનું શું થયું એ જાણવાની ઈચ્છા છે, તો એ તમે સંભળાવો. સૂતજી કહે છે કે હે શૌનક, એક દિવસ પરમાનંદમાં મગ્ન બનેલી ચંચુલા ઉમાદેવી પાસે જઈ હાથ જોડી પ્રણામ કરીને તેમની સ્તુતિ કરવા લાગી. હે ગિરિજા, હે સ્કંદ માતા, હે કાર્તિક સ્વામીની માતા, મનુષ્યો નિરંતર ભાવથી તમારી સેવા કરે છે. તમે તો સર્વ સુખ આપનારા બ્રહ્મ સ્વરૂપ છો. તમે સગુણ અને નિર્ગુણ પણ છો. આપની સેવામાં બ્રહ્મા, વિષ્ણુ વગેરે દેવો તત્પર રહે છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પ્રતિષ્ઠા કરનારા અને આશ્રયરૂપ આપ જ પરાશક્તિ છો. સૂતે કહ્યું કે હે શૌનક, સદગતિ પામેલી ચંચુલાએ આ પ્રમાણે ભગવતીની પ્રાર્થના સ્તુતિ કરી પ્રેમાશ્રુ વહાવતી ચૂપ થઈ ગઈ. ત્યારે ભક્તવત્સલા દેવી પાર્વતી ઘણા પ્રેમથી તેને સંબોધીને કહેવા લાગ્યા કે હે સખી ચંચુલા, તારી આ સ્તુતિથી હું અત્યંત પ્રસન્ન થઈ છું. હે સુંદરી, તારે શું જોઈએ છે? જે ઈચ્છા હોય તે કહે, મારા માટે કોઈ વસ્તુ અલભ્ય નથી. ત્યારે ચંચુલા કહે છે કે હે દેવી, મારે એ જાણવું છે કે હાલ મારો પતિ ક્યાં છે? ત્યારે ભગવતી પાર્વતીજી કહેવા લાગ્યા કે હે પુત્રી, વિદુંગ નામનો તારો પતિ બહુ જ પાપી અને દુષ્ટ હતો. તે અધમ મરીને નરકમાં ગયો હતો. નરકમાં અસંખ્ય વર્ષો સુધી કારની યાતના તેણે ભોગવી, છતાં બાકી રહેલા પાપને ભોગવવા તે પાપી હાલ વિંધ્યાચળ પર્વત પર પિશાચ રૂપે રહ્યો છે. આ હાલતમાં પણ તે પારાવાર કષ્ટ ઉઠાવતો માત્ર પવન ખાય ત્યાં અપાર દુઃખ ભોગવી રહ્યો છે.
ચંચુલા કહે છે કે હે મહેશ્વરી, તમે મારા પર કૃપા કરી પાપ કર્મમાં રાચનાર મારા પતિનો ઉદ્ધાર કરો. કયા ઉપાયથી તેને સદગતિ મળે તે તુરંત બતાવો. હે મહાદેવી, હું તમને નમસ્કાર કરું છું. ત્યારે પાર્વતીજી કહે છે કે તારો પતિ જો પવિત્ર અને ઉત્તમ શિવકથા સાંભળે તો તે દુર્ગતિમાંથી મુક્ત થઈ અને સદગતિ પામે. હે મહાદેવી, મારા પતિ આ મહાશિવપુરાણની કથા સાંભળે એવો આપ કોઈ ઉપાય કરો. આ સાંભળી પાર્વતીજી ગંધર્વરાજને બોલાવી તેની સહાય માગી. આ તુંબુરુ નામે ગંધર્વરાજ શિવજીની ઉત્તમ કીર્તિને ગાનારો અને શિવજીમાં અત્યંત પ્રીતિ ધરાવનારો હતો. તેણે પાર્વતીએ કહ્યું કે હે તુંબુરુ, તારે એક કાર્ય સિદ્ધ કરી આપવાનું છે. અહીં આ સ્ત્રી બેઠી છે, તેની સાથે તું સત્વર વિંધ્યાચળ પર્વત પર જા. ત્યાં એક પિશાચ રહે છે, તેને તારે શિવપુરાણની દિવ્ય કથા સંભળાવવાની છે. તારી જાણ માટે હું તને એ પિશાચનું સર્વ વૃત્તાંત કહું છું. અને ભગવતી તે સર્વ વૃત્તાંત કહે છે અને કહે છે કે તું તેની પાસે જઈ તું સમસ્ત પાપોનો ક્ષય કરનાર દિવ્ય શિવપુરાણની કથા કહીશ તો એ સાંભળીને અંતે પ્રેત યોનિમાંથી તે મુક્ત થયેલો બિદુંગ મારી આજ્ઞાથી દિવ્ય વિમાનમાં બેસાડી ભગવાન શિવની સમક્ષ લઈ આવજે. મહેશ્વરીની આવી આજ્ઞા થતાં ગંધર્વરાજ તુંબુરુના હર્ષનો પાર રહ્યો નહીં. તે પોતાના ભાગ્યને વખાણવા લાગ્યો, કારણ કે ભગવાન શિવની કથા કહેવા મળે એ પણ સદભાગ્યની વાત છે અને ભગવાન શિવની કથા સાંભળવા મળે એ પણ ખૂબ જ સદભાગ્યની વાત છે. આ તુંબુરુ નારદનો મિત્ર હતો. એ પછી પિશાચની સાધ્વી પત્ની ચંચુલાની સાથે વિમાનમાં બેસી જ્યાં એ પિશાચનો આવાસ હતો ત્યાં વિંધ્યાચળ પર્વત પર ગયા છે. ત્યાં તેણે એક ઊંચા લાંબી દાઢીવાળા પિશાચને નિહાળ્યો. તે ઘડીકમાં હસતો, ઘડીકમાં રડતો, ઘડીકમાં આમ તેમ કૂદકા મારતો હતો. તુંબુરુ મહાબળવાન હતો. તેણે પળનોય વિલંબ ન કરતા તે વિકરાળ આકૃતિવાળા પિશાચને દોરડાથી કસકસાવીને બાંધી દીધો. ત્યારબાદ તુંબુરુએ શિવપુરાણ સંભળાવવાનો નિશ્ચય કર્યો. તે સ્થળે સુંદર મંડપ રચ્યો. આ સમયગાળામાં દેવોની આજ્ઞાથી પિશાચનો ઉદ્ધાર કરવા માટે ગંધર્વરાજ તુંબુરુ શિવપુરાણની દિવ્ય કથા કહેવા માટે વિંધ્યાચળ પર ગયા છે એ વાત સર્વત્ર ફેલાઈ ગઈ હતી. તેથી કથા શ્રવણ કરવા માટે સર્વ દેવો અને ઋષિઓ વિંધ્યાચળ પર્વત પર જઈ પહોંચ્યા.
સર્વને આદરપૂર્વક બેસાડ્યા. પછી તુંબુરુએ બંદીવાન બનાવેલ પિશાચને આસન પર બેસાડ્યો ને પોતે હાથમાં વીણા ધારણ કરી ગૌરીપતિ શંકરની દિવ્ય કથા ગાવા લાગ્યો. બધા શાંતિથી એકાગ્રચિતે કથા શ્રવણ કરવા લાગ્યા. તેણે શિવસ્તુતિથી આરંભ કરી પહેલી સંહિતાથી માંડી સાતમી સંહિતા સુધી મહાત્મ્ય સાથે શિવ મહાપુરાણ સંભળાવ્યું છે. આ દિવ્ય શિવ મહાપુરાણ સાંભળી સર્વ શ્રોતા સમુદાય કૃતાર્થ થયો અને તે પિશાચે પણ એકાગ્રતાથી કથા સાંભળી, તેથી તેના સર્વ પાપો નષ્ટ થઈ ગયા. એને તત્કાળ પિશાચનો દેહ ત્યજી દીધો. એટલું જ નહીં, એ ઉજ્જવળ કાંતિવાળો શ્વેત વસ્ત્રો ધારણ કરેલો વિવિધ આભૂષણોથી પ્રકાશતા દિવ્ય અંગોવાળો થઈ ગયો. પછી તે પ્રેત યોનિમાંથી મુક્તિ પામેલો બિદુંગ પોતાની પત્ની ચંચુલા સાથે ભગવાન શિવનું દિવ્ય ચરિત્ર ગાવા લાગ્યો. દિવ્ય સ્વરૂપવાળી તેની પત્નીને જોઈ સર્વદેવો અને ઋષિઓ વિસ્મય પામ્યા. આનંદપૂર્વક ભગવાન શિવનો મહિમા ગાતા ગાતા પોતપોતાના સ્થાને જતા રહ્યા. પછી તે દિવ્ય સ્વરૂપધારી બિદુંગ પણ હર્ષ પામ્યો. પોતાની પત્ની ચંચુલા સાથે વિમાનમાં બેઠો. ત્યાં તે આકાશમાં અત્યંત શોભી રહ્યો હતો. તુંબુરુ પણ વિમાનમાં બેસી ગયો. ત્યાર પછી બિદુંગ પોતાની પત્ની ચંચુલા સાથે ગંધર્વરાજ તુંબુરુ સાથે પ્રેમપૂર્વક મહેશના મનોહર ગુણોનું ગાન કરવા લાગ્યો. આમ તેઓ સત્વર શિવજીના ધામમાં પહોંચી ગયા. ત્યાં મહેશ્વરે અને પાર્વતીજીએ બિદુંગનો સત્કાર કર્યો અને શિવજીએ તેને પ્રેમથી પોતાનો ગણ બનાવ્યો. તેની પત્ની ચંચુલા પાર્વતીજીની સખી થઈ. પછી અત્યંત પ્રકાશિત પરમાનંદમય તે લોકમાં અવિચળ નિવાસ પામી તેઓ પરમ આનંદ પામ્યા. આમ નિર્મળ ભક્તિ વધારનાર અને શિવ પાર્વતીને અતિ આનંદ આપનાર આ પવિત્ર ઇતિહાસ તમને કહ્યો. જે ભાવિકો આ દિવ્ય શિવ મહાપુરાણને વાંચે છે, શ્રદ્ધાપૂર્વક ભક્તિપૂર્વક સાંભળે છે, પુસ્તકનું પૂજન કરે છે અને સદાય ભગવાન મહાદેવનું સ્મરણ કીર્તન કરે છે, તે ભાવિકો શિવપદના અધિકારી થાય છે. જે મનુષ્ય આ શિવકથાને ભક્તિથી સાંભળે છે અથવા તેનું કીર્તન કરે છે તે સર્વ રીતે સુખી થઈ અને અંતે મોક્ષ પામે છે. આજની ભગવાનની આ શિવકથા ભગવાન શિવને અર્પણ કરીએ. ભગવાન શિવને પ્રાર્થના કરીએ કે હે શિવજી, તમારી આવી જ કથાઓ અમે સાંભળતા રહીએ, તમારા ગુણગાન ગાતા રહીએ, એવી તમારી કૃપા અમારા સૌ ઉપર વરસાવતા રહેજો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.